થાનગઢ તાલુકાના સોનગઢ ગામે રાતના સમયે સૂતેલી પત્ની પર પતિએ આડેધડ બોથડ પ્રાદતના ઘા મારી રામ રમાડી દેતા થાનગઢ પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. હત્યા કરી પતિ આઠ કિલોમીટર દૂર પોલીસ મથકે જાતે હાજર થઈ પત્નીની હત્યા કરી હોવાની કબૂલાત આપતા તાત્કાલિક પોલીસ કાફલો સોનગઢ પહોંચી તપાસ હાથ ધરી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં હત્યા, છેતરપિંડી, મારામારી, ખંડણી, જૂથ અથડામણ, ફાયરિંગ આવા સમાચારોથી લોકો ટેવાઈ ગયા છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લામાં રોજબરોજ આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ફરી થાનગઢ તાલુકાના સોનગઢ ગામે રાતના સમયે ભર ઊંઘમાં સૂતેલી પત્ની પર આડેધડ બોથડ પ્રાદતના ઘા મારી હત્યા કરી નાખી હતી અને જાતે પોલીસ મથકમાં હાજર થઈ તેણે હત્યા કરી હોવાની હાજર પોલીસ જમાદારને જણાવતા તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હત્યારા પતિની અટકાયત કરી લોકઅપમાં બેસાડી દીધો હતો અને પોલીસ કાફલો સોનગઢ ગામે પહોંચતા ખાટલામાં લોહીથી ખરડાયેલી હાલતમાં મહિલાનો મૃતદેહ પડ્યો હતો, જેથી પોલીસે મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરી તપાસનો પ્રારંભ કર્યો હતો. સોનગઢ ગામે મનસાબેન અને બહાદુરભાઈ જલુ રહેતા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને બહાદુરભાઈના ઓરડીની બાજુ
આજરોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં વહેલી સવારે સોનગઢ કરીને એક જે ગામ છે ત્યાં એક બનાવ બનેલો છે. આ બનાવમાં મરણ જનાર મનસાબેન વાઇફ ઓફ બહાદુરભાઈ જડુ, તેઓ પોતાના ઘરમાં સૂતા હતા અને રાત્રિના જ લગભગ આશરે બે ત્રણ વાગ્યાની આસપાસ એમના પતિ જે બહાદુરભાઈ ટપુભાઈ જડુ જે છે એ પોતે જે છે એ પોતે માનસિક રીતે અસ્થિર હોય અને લાંબા ટાઈમથી એમની દવાઓ ચાલતી હોય, તો કોઈ પણ રીતે એમને મગજમાં કંઈ વાત એવી આવી ગઈ હોય એવું અમારું માનવું છે અને એના લીધે એક કુંડળીવાળી લાકડી લઈ અને આજે મનસાબેન જે છે એ પોતે સૂતા હતા અને લાકડી વડે એમના માથામાં ખૂબ જ ગંભીર રીતે ઈજાઓ કરી અને ઘા પહોંચાડી અને જગ્યા ઉપર જ મનસાબેનનું મૃત્યુ થયું હોય એવું અમારું માનવું છે. તાત્કાલિક જ આ ગુનાની જેવી થાનગઢ પોલીસ સ્ટેશનની જાણ થઈ તો ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ જે છે હાથ ધરવામાં આવી અને ત્યારબાદ બીએનએસની કલમ એકસો ત્રણ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો છે. આજે આરોપી બહાદુરભાઈ ટપુભાઈ જડુ છે એમને પણ પૂછપરછ માટે અહીંયા લઈ આવી અને અટક કરવાની આગળની જે કાયદેસરની કાર્યવાહી જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં હાલ ચાલુમાં છે. આમની પાછળનું જે બનાવનું કારણ છે એ મને લાગે છે કે માત્ર ને માત્ર અત્યારે હાલ જે પ્રાથમિક અમારી પાસે માહિતી છે એ મુજબ અને જે આરોપીને અમે પૂછપરછ જે પ્રાથમિક કરી છે એ મુજબ એમની માનસિક અસ્થિરતા જે છે એ લાગે છે, બીજું કોઈ કારણ આમની પાછળ જણાઈ આવતું નથી.